મિત્રો, એ કહેવત એવી છે કે કાળિયા હારે ધોળિયો બાંધીએ તો વાન ના આવે પણ શાન આવે. એટલે કાળિયા બળદ સાથે જો ધોળિયો સફેદ કલરનો બળદ જો બાંધી દેવામાં આવે તો એનો વાન એટલે કે કાળો કલર એમાં નથી આવતો, પરંતુ એની બુદ્ધિ એમાં આવી જાય છે. જો કાળિયો ખરાબ હોય તો પેલો કાળિયો સફેદ ખરાબ જ બને છે. સ્ટોરી, આ સ્ટોરીમાં કંઈક એવું છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જીવનમાં પાણી આપણું કેટલું મહત્ત્વનું છે, પરંતુ એના પ્રકાર પણ કેટલા હોય છે. આ સ્ટોરીમાં આપણે જોઈએ કે પાણી જો પાણીને જો આપણે ગટરમાં ભેળવવામાં આવે, એટલે કે કીચડમાં ભેળવવામાં આવે તો એ ગટર બની જાય છે. પાણીને જો આપણે શાકમાં આપણે સબ્જી બનાવીએ એમાં ભેળવવામાં આવે તો એ સબ્જી બની જાય છે. અને આપણે પાણી નહીં કહેતા આપણી સબ્જીને, એટલે કે આપણું શાક બની જાય છે ખાવાનું. અને પાણીને જો આપણે ઝેરમાં ભેળવવામાં આવે તો એ ઝેર બની જાય છે. મિત્રો, જેની સાથે આપણે બેસ બેઠક ઉઠક કરીએ છીએ, જેની સાથે ભળીએ છીએ એવા આપણે બની જઈએ છીએ. એવું એ જ વસ્તુ આપણામાં છે. કુદરત આપણને શીખવાડે છે મિત્રો. એટલે કે આ સ્ટોરી એક એવી છે, અને મારે તમને આજે કહેવી છે કે એ સ્ટોરીમાં એવું છે કે એક રાજા હતો ને રાજા બહુ ગુસ્સાવાળો હતો, બહુ ગુસ્સાવાળો એટલે અતિ ગુસ્સાવાળો. એના જે માણસો હતા, એના જે પ્રધાનો હતા, એની સાથે જે ચાલવાવાળા માણસો એની ઉપર તરત જ ગુસ્સે થઈ જતો હતો, એટલે કે શોર્ટ ટેમ્પર હતો. એકવાર એ જંગલમાં જાય છે એના માણસોને લઈને અને શિકારે નીકળે છે, જંગલમાં જતા હોય છે અને એના પગમાં ઠેસ લાગે છે અને એને ગુસ્સો આવી જાય છે. અને એવો ગુસ્સો આવી જાય છે કે આગ બબૂલો થઈ જાય છે અને એની પાસે તીર કામઠા હોય છે. એટલે એમ કહે છે કે તમે બધા જતા રહો, મારે તમારી સાથે નહીં આવવું. પેલા લોકો થોડાક આગળ જતા રહ્યા હોય છે એટલે ગુસ્સે થઈ જાય છે અને પેલા લોકો પછી નીકળી જાય છે અને રાજા એકલો એક ઝાડની નીચે બેસી જાય છે. મિત્રો, ઝાડની નીચે બેઠો હોય છે એવામાં એને ઊંઘ આવી જાય છે અને ઊંઘ આવે એટલે ઉપર એક કાગડો બેઠો હોય છે અને કાગડો એ ઉપરથી ચરકે છે અને ચરક એના કપડા ઉપર પડે છે. રાજા જ્યારે ઉઠે છે ત્યારે જોઈ છે કે ચરક એના કપડા ઉપર પડી છે. ઉપર જોઈ છે તો કાગડાની જગ્યા ઉપર હંસ આવીને બેસી ગયું હોય છે. એટલે રાજાને બહુ ગુસ્સો આવે છે. એકદમ સુપર, એકદમ આહલાદક, મનોરંજક એવું કહેવાય કે દ્રશ્ય ત્યાં હોય છે અને હંસનો કલર બી એક બી એકદમ સુપર હોય છે. એટલે રાજા એને જોઈ છે અને એમ કહે છે અને ગુસ્સાવાળો તો હતો જ, એટલે એનામાં એ ઇનબિલ્ટ હતું, એટલે ગુસ્સે થઈ ગયો. અને રાજા કહે છે કે આ હંસ મારી ઉપર ચરકી ગયું, એટલે હંસને તીર મારે છે અને હંસને મારી નાખે છે. હંસ જેવું નીચે પડતું હોય છે ત્યારે બોલે છે કે હું તો એકદમ નિર્દોષ પક્ષી હતું, હું તો એ હું કોઈને રંજાડતું નથી, મારા જીવનમાં કોઈ પણ એવો દાખલો બન્યો નથી કે મેં કોઈને રંજાડ્યું હોય, કોઈને નુકસાન કર્યું હોય, પરંતુ એક દુષ્ટની જગ્યા ઉપર આવીને હું બેઠું, એટલે કે કાગડાની જગ્યા ઉપર આવીને બેઠું, એટલે મને મારે આ ભોગવવું પડ્યું ને મારા પ્રાણ ત્યાગવા પડ્યા. તો મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે આપણે કોઈ બી સોબત લઈએ એ સોબત હજાર વાર વિચારીને લેવી જોઈએ, કારણ કે જો એ જે સોબતમાં આપણે જશું એ સોબતમાં એના એ એ વસ્તુનો આપણને ફાયદો થાય તો ના થાય, પણ ગેરફાયદો તો અવશ્ય આપણને થશે જ. એ વસ્તુ અહીંયા કહી જાય છે કે મિત્રો, જીવનમાં દોસ્ત, આપણે જીવનમાં કોઈ બી જગ્યા ઉપર બેસીએ એમાં પાંચસો વાર આપણે વિચારવું જોઈએ કે આપણે આપણે કઈ જગ્યાએ છે, જો આપણે સારા માણસોની જગ્યાએ બેસીએ તો આપણે હંમેશા સારા વિચારો સાથે જ આપણે આગળ વધતા હોઈએ છીએ અને જો ખરાબ માણસોની સાથે બેસીએ તો પાંચસો વિચારોમાંથી દસ વિચારો તો આપણે લઈ જ લઈએ છીએ અને રોજ બેસીએ તો એના જેવા થઈ જઈએ છીએ. એ વસ્તુ આ સ્ટોરીમાં છે કે જેવા સાથે તેવા, આપણે જેવા હોય એ જેવા જેના સાથે બેસીએ એવા થઈ જઈએ છીએ મિત્રો. એ આ સ્ટોરી કહી જાય છે. તો <clears throat> કહેવાનો મતલબ એમ છે કે કાગડો ખરાબ હોય છે અને એની જગ્યા પર જો હંસ બેસીને પોતાના પ્રાણ ત્યાગી દેતો હોય તો પછી આપણે તો શું? આપણે માણસ છીએ. જો માણસ જન્મે છે ત્યારે બધા માણસ જ હોય છે, બાળક જ હોય છે. સ્કૂલમાં જાય છે ત્યારે પણ એ બાળક જ હોય છે, પરંતુ જ્યારે એ ક્લાસમાં જે શિક્ષણ મેળવે છે અને જે મિત્ર સર્કલ બનાવે છે, ફ્રેન્ડશીપ કરે છે અને એમાંથી જે આગળ વધે છે, એમાંથી અલગ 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 બ્રાન્ડના માણસો બને છે. કેવી રીતે એના હોદ્દા હોય છે કે એ શિક્ષણ એવું મેળવે છે, કોઈ એન્જિનિયર્સ બને છે, કોઈ ડૉક્ટર્સ બને છે, કોઈ આઈપીએસ બને છે. એટલે કહેવાનો મતલબ એમ કે માણસ તો માણસ જ છે. ઇનબિલ્ટ ક્વોલિટી આપણને બધાને કુદરતે આપેલી છે, બધાને કુદરતે તાકાત આપેલી છે, પરંતુ એ તાકાતનો આપણે જો સદુપયોગ કરીએ, સારા વાતાવરણમાં આપણે સારા માહોલમાં બેસીએ તો એના આપણા આપણામાં સંસ્કારોનું સિંચન થતું હોય છે. એ આ સ્ટોરી કહી જાય છે મિત્રો. આવા સંસ્કારી વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોને આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.